જય શ્રી કૃષ્ણ મિત્રો, તમારું સ્વાગત છે પ્રાર્થના ચેનલમાં. આજના વિડીયોમાં આપણે જાણવા જઈ રહ્યા છીએ કે ગાય તુલસી વ્રત વિશે. આ વ્રત ક્યારે કરવું, કેવી રીતે કરવું, તે વ્રતની વાર્તા શું છે, તે વ્રતની વિધિ શું છે, તે બધું આપણે આજના વિડીયોમાં જોશું. તો આપણો આજનો વિડીયો શરૂ કરીએ તે પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લો અને કમેન્ટમાં જય તુલસી માતાજી લખજો અને વિડીયોને લાઇક અને શેર જરૂર કરજો. તો આપણે સૌપ્રથમ આ વ્રતની વિધિ જાણીએ. આ વ્રત શ્રાવણ માસની અમાસે કુંવારી કન્યા તથા સોહાગણ સ્ત્રી બંને કરી શકે છે. શ્રાવણ માસની અમાસે સોમવાર હોય તો આ વ્રતનું સેંકડો ગણું ફળ મળે છે. અમાસના દિવસે સૂર્યોદય પહેલાં સ્નાનાદિથી પરવારી પ્રથમ ગાયનું, પછી તુલસીનું પૂજન કરવું. ત્યારબાદ ગાય તુલસી વ્રતની વાર્તા સાંભળવી. ભોજનમાં લીલા રંગનું અનાજ કે શાકભાજી ન લેવાય. લીલા રંગની કોઈ પણ વસ્તુ ન ખાવી. લીલા ઝાડ નીચે કે પાન તોડવા નહીં. લીલા વસ્ત્રો ન પહેરવા. આ વ્રત કરનાર કુંવારી કન્યાને મનગમતો ભરથાર મળે છે અને સૌભાગ્યવતી સ્ત્રીઓને વાંજિયા મેણું ટળે છે તેમજ પરમ સૌભાગ્યને પામે છે. આ હતી આ વ્રતની વિધિ અને વ્રતનું ફળ. હવે આપણે આ વ્રતની વાર્તા જાણશું, તો તમે આ વ્રતની વાર્તા જરૂર સાંભળજો. એક ગામમાં શિવશંકર નામે એક બ્રાહ્મણ રહેતો હતો. તેની પત્નીનું નામ ગુણવંતી હતું. પતિ પત્ની બંને અત્યંત ધાર્મિક વૃત્તિના હતા. તેથી તેમની પુત્રી સગુણા પણ બચપણથી જ ધર્મના માર્ગે માર્ગે ચાલવા લાગી. ઉંમરલાયક થતાં પછી સગુણાને મનગમતો ભરથાર પામવા માટે ગાય તુલસી વ્રત શરૂ કર્યું, પરંતુ વ્રત પૂર્ણ થાય એ પહેલાં જ સગુણા મૃત્યુ પામી. મૃત્યુ પામેલી સગુણા બીજા જન્મે કોળીના ઘરે જન્મી. કોળીનું નામ જાદવ હતું, તેથી પત્નીનું નામ કાશી હતું. નીચા વર્ણના અને ગરીબ હોવા છતાં કોળી દંપતી નીતિના માર્ગે ચાલનારા હતા. ગરીબના ઘેર રૂપ રૂપનો અંબા જેવી કન્યાનો જન્મ થતાં સૌ કહેવા લાગ્યા, આ તો કાદવમાં પણ કમળ ખીલે એવી વાત થઈ ગઈ. જાદવ અને કાશીને પુત્રીનું નામ કમળા રાખ્યું. પૂર્વજન્મમાં ગાય તુલસી વ્રતના પ્રભાવે કમળાના રૂપમાં અલૌકિક તેજ હતું. જોનારની આંખો અંજાઈ જતી હતી. કમળા તો દિવસે બમણી અને રાત્રે ચાર ગણી મોટી થવા લાગી. ચારે બાજુ તેના અપૂર્વ સૌંદર્યની ચર્ચા થવા લાગી. જેમ જેમ કમળા મોટી થતી ગઈ તેમ તેમ તેના મા બાપની ચિંતા વધવા લાગી. કોળી કોમમાં કમળાને લાયક વર મળવો શક્ય ન હતો. જાદવ કાશી રાત દિવસ કમળાના હાથ પીળા કરવાની ચિંતા કરવા લાગ્યા. એક દિવસ નગરના રાજાની સવારી નીકળી. રાજાને જોતા કમળા પણ ઘરના ઉંબરે ઊભી હતી. રાજાની નજર કમળા પર પડતા એ તો કમળાના રૂપથી અંજાઈ ગયો અને તેની સાથે લગ્ન કરવાનો નિશ્ચય કરી બેઠો. રાજાને પાંચ રાણીઓ હતી, પણ પાંચેય વાંઝણી હતી. મહેલમાં જઈ રાજાએ પ્રધાનને બોલાવી બધી વાત કરી અને કમળા તથા તેના મા બાપને મહેલે બોલાવ્યા. બંને આવ્યા એટલે રાજાએ જાદવ પાસે કમળાના હાથની માગણી કરી. પોતાની પુત્રી મહેલની રાણી બને એ વાતથી જાદવ ગદગદ થઈ ગયો, પણ કમળા જરા પણ વાત છુપાવ્યા વગર બોલી, હે રાજા, મને તો નીચ વરણ, કોળીની જાત, વનવગડામાં શિકાર કરી ખાનાર, મારી સાથે લગ્ન કરવાનો વિચાર ન કરો.
પણ કમળાના રૂપ યૌવનથી મોહિત થયેલો રાજા એકનો બે ન થયો. ઘડિયા લગ્ન લેવાયા. પૂર્વજન્મમાં કરેલા ગાય તુલસીના વ્રતના પ્રભાવથી કમળા રાજાની રાણી બની ગઈ. રાજ વૈભવ ભોગવવા લાગી. રાજાની પાંચેય રાણીઓ કમળાના રૂપને ઈર્ષા કરતી હતી. કમળા રાજાને એટલી વહાલી હતી કે પાંચેય રાણી સમસમીને રહી જતી. તેથી તેણે કમળાને હેરાન કરવા અનેક નુસ્ખાઓ કરતી. એક દિવસ કમળા મહેલના ઝરૂખે બેઠી હતી ત્યારે કેટલીક સ્ત્રીઓ સોળે શણગાર સજી હાથમાં પૂજાની થાળી સાથે જતી જોઈ. કમળા એક સ્ત્રી મહેલમાં બોલાવી વાત પૂછી. સ્ત્રીએ વિગતે કરીને ગાય તુલસી વ્રતની વાત જણાવતા કમળાએ વ્રત કરવાની ઈચ્છા થઈ. એ ઈચ્છા પતિને જણાવતા પતિને પણ ઘણો આનંદ થયો. કમળાએ પણ પવિત્ર શ્રાવણ માસ આવતા અમાસના દિવસે ગાય તુલસી વ્રતનો પ્રારંભ કર્યો. રાણી હોવા છતાં વ્રતના નિયમો જાળવ્યા. એકટાણું કર્યું, સાદું ભોજન જમી ગાય તુલસીની પૂજા કરી, પ્રદક્ષિણા કરી, ગાયને ઘાસ આપ્યું, તુલસી ક્યારે અખંડ દીવો કર્યો. આ વ્રતના પ્રભાવે કમળાના સારા દિવસો દેખાયા. ત્યારે પાંચે રાણીઓ હૈયાની આગમાં ઘી હોમાયું. સાતમા મહિને કમળાના પિતાને કંકોત્રી લખાઈ. દીકરીને સારા દિવસો દેખાયા હોવાથી જાદવ થનગનવા લાગ્યા તો પાંચેય રાણીઓ એની હાંસી ઉડાવવા લાગી. પણ જાદવ મોટું મન રાખી બધું ગળી ગયો. રાજપુરોહિત પૂજા કરાવી. પછી ચાર રસ્તાની માટી, હનુમાનની મળી, લોઢાની ચૂક, કાળા ઊનનો દોરો અને કોરા વસ્ત્રનો ટુકડો, એ પાંચેય વસ્તુ ભેગી કરી કમળાની રાખડી બાંધવામાં આવી. ખોડો ભરાણો. ખોડામાં લીલું શ્રીફળ, લીલા મગ અને સુકન તરીકે સોનાની પાંચ મોહરો નાખી. પછી વાજતે ગાજતે કમળાને સુવાવડ માટે પિયર મોકલવામાં આવી. રાજાને કહેવડાવ્યું કે કુંવર જન્મે તો ફૂલનો દડો મોકલજો અને કુંવરી જન્મે તો ફૂલની માળા મોકલજો. આ બાજે પાંચેય રાણીઓ ભયંકર યોજના ઘડી. ડાયણને હજાર સોનામહોર આપી કમળાને જે સંતાન જન્મે તેનું જન્મતા જ ગળું દાબી દેવામાં તૈયાર કરી. આ કાવતરાથી અજાણ કમળાને પૂરા માસે દેવના ચક્કર જેવો દીકરાનો જન્મ આપ્યો. ડાયણ કુંવરનું ગળું દબાવવા ગઈ, પરંતુ કુંવરનું રૂપ જોઈ દયા આવી ગઈ. એ કુંવરને મારી નાખવાને બદલે ઉકરડે ફેંકી આવી અને બિલાડીનું મરેલું બચ્ચું એની જગ્યાએ મૂકી દીધું. પછી મહેલમાં સમાચાર કહેવડાવ્યા કે કમળાને બિલાડીનું મરેલું બચ્ચું જણ્યું છે. રાજાને તો ઘણો આઘાત લાગ્યો, પણ એને મન મનાવી લીધું. કમળા પણ આઘાતથી હેબતાઈ ગઈ, પણ એને પ્રભુ પર અનંત શ્રદ્ધા હતી. સવા મહિને રાજા તેને તેડી ગયો. હવે આ બાજુ કુંવરનું શું થયું તે જોઈએ. ઉકરડે પડેલા કુંવરને એક ગાયે આખી રાત રક્ષણ કર્યું. સવારે વાંજણી સુથારણ ઉકરડે વાસિંદુ નાખવા આવી તો નવજાત બાળકને જોયું. એને તરત જ એ બાળકને છાતી સરસો ચાંપવાનું મન થયું, પણ પૂછવું કોને? ત્યાં એની નજર ગાય પર પડતા એ બોલી, હે ગાય માતા, આ પુત્ર કોનો છે? ગાયને વાચા ફૂટી, જે વહાલ કરે એનો. હું એને વહાલ કરીશ. સુથારણ બોલી, તો તું લઈ જા. ગાય બોલી. સુથારણ હરખાતી હરખાતી કુંવરને છાતી સરસો ચાપી ઘેરે આવી અને ઘણા જ હેતપૂર્વક કુંવરને ઉછેરવા લાગી. એનું નામ કિન્નર રાખવામાં લાગ્યું. લાડકોડથી ઉછેરતો કિન્નર પાંચ વર્ષનો થયો એટલે સુથારે એને રમવા માટે લાકડાનો ઘોડો બનાવી દીધો.
કિન્નરે ઘોડો લઈ નદીમાં ગયો અને ઘોડાને પાણી પાવા લાગ્યો. એ વખતે મહેલની મુખ્ય દાસી ત્યાં કમળના ફૂલો લેવા આવી. કિન્નરને લાકડાના ઘોડામાં પાણી પીવડાતો જોઈ હાંસી ઉડાવવા બોલી, સુતારનો છોકરો ગમાર જ હોય, લાકડાનો ઘોડો કાંઈ પાણી પીતો હશે? કુંવરને અપમાન સહન ન થઈ શક્યું. પથ્થર ઉછાળી છૂટો ઘા કર્યો. દાસીનું કપાળ ફૂટ્યું. દાસી દોડતી દોડતી દરબારમાં ગઈ અને રાજાને વાત કરવા લાગી. સુતારનો છોકરો મહેલની દાસીને પથ્થર મારે એ વાત રાજાને અપમાનજનક લાગી. તરત જ સૈનિકને મોકલી કિન્નરને પકડી મગાવ્યો અને ક્રોધ કરી પૂછ્યું, શા માટે તે દાસીને પથ્થર માર્યો? એણે મારું અપમાન કર્યું હતું. કિન્નરે નિર્ભયતાથી જવાબ દીધો, હું લાકડાના ઘોડાને પાણી પાતો હતો, એણે મશ્કરી કરી કે તે કરે જ ને, લાકડાનો ઘોડો તો કાંઈ પીણે પાણી પીતો હશે? મહારાજ, સ્ત્રી છોકરાને બદલે બિલાડીનું મરેલું બચ્ચું જણે તો લાકડાનો ઘોડો પાણી કેમ ન પીવે? આ સવાલથી રાજા વિચારમાં પડી ગયા. એ સમયે કમળાને ત્યાં આવી અને કિન્નરને જોતાં જ સ્તનમાંથી દૂધની ધારાવા છૂટી. કમળા તરત જ જાણી ગઈ કે આ મારો જ પુત્ર છે. તરત સુથારણને બોલાવાણી. સુથારણે સાચી વાત કરી. એ સમયે કુંવરનું રક્ષણ કરનાર ગાય ત્યાં આવી. એણે વાચા ફૂટી અને પાંચેય રાણીના કાવતરાની વાત જણાવી દીધી. વાત જાણી રાજા ખૂબ રોષે ભરાણો અને પાંચેય રાણીઓને દેહાત દંડની શિક્ષા કરી. પરંતુ દયાળુ કમળાએ તથા કિન્નરે એ પાંચેયને ક્ષમાદાન આપ્યું. આથી પાંચેય રાણીના હૃદય પરિવર્તન થયું અને પાંચેય કમળાને પગે પડી ગઈ. પછી પાંચેય ગાય તુલસી વ્રત કરવાનો સંકલ્પ કર્યો. ત્યારબાદ રાજકુમાર કિન્નરે વર્ષો સુધી રાજસુખ ભોગવ્યું. હે ગાય માતા, હે તુલસી માતા, તમે જેવા કોળી પુત્રી કમળાને ફળ્યા તેમ વ્રત કરનાર સૌ કોઈને ફળજો, સંતતિ, સંપત્તિ અને સમૃદ્ધિ દેજો. જય ગાય તુલસી માતા. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને આ પ્રાર્થના ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને કમેન્ટમાં જય ગાય તુલસી માતાજી જરૂરથી લખજો. જય માતાજી.